શ્રી ગણેશાય નમઃ. ચલો, શ્રાદ્ધ પક્ષમાં ખવાતું આજે દૂધપાક બનાવીએ. તેની માટે 2 લીટર દૂધ, અમૂલ ગોલ્ડ દૂધ લઈશું. તેની અંદર 2-3 કલાક પહેલાં લઈ કાજુ, બદામ, પિસ્તા અને મગજતરીના બી લઈશું. 2-3 કલાક પહેલાં તેને પલાળી દઈશું. ત્યાંને પછી તેને મિક્સર ગ્રાઇન્ડમાં ક્રશ કરી દઈશું. ત્યાર પછી એક વાટકી ચોખા 1 કલાક પહેલાં આપણે પાણીમાં પલાળેલા, દૂધ જે ગરમ થાય તેમાં એક ઉભરો આવે ત્યારે નાખીશું. નાખ્યા પછી આપણે જે પેસ્ટ બનાવી હતી મિક્સર ગ્રાઇન્ડમાં, એ મિક્સર ગ્રાઇન્ડમાં પેસ્ટ આપણે દૂધની અંદર નાખીશું. ત્યાર પછી દૂધ ઉકળે તો એક વાટકી આપણે ખાંડ લઈશું અને ખાંડ નાખીને બરાબર આપણે મિક્સ કરીશું. મિક્સ થઈ જાય પછી આપણે 6-7 ઇલાયચીના કણ ફોલીને નાખીશું, તેમજ 6-7 બદામની કતરણ કાપીને દૂધની અંદર નાખીશું. ત્યાર પછી આપણે એક અડધું જાયફળ છીણીને દૂધની અંદર નાખીને મસ્ત દૂધ આપણે મલાઈશું. ત્યારબાદ ગરમ ગરમ દૂધ બનીને આપણે તૈયાર થઈને એક બાઉલમાં પીરસીશું. ચલો.